हमने चेकआउट करके निकल गए। तो देखो बैग एक करके इधर रूम की चाबी दे रहे हैं युवराज भाई।
કઈ ગયા પેલો રિસેપ્શન વાળો?
इधर देखो रिसेप्शन पे वो मूवी चल रहा है और मंदिर के पास ही रुके थे, इसलिए वो થોડા નજીક જ જવું પડશે. ખરા ગુજરાતી બ્લોગ બનાવવાના છે, બોલ હિન્દી બોલાવવા માંડેલું, જે ફાવતું નથી એ કરવા માંડેલા. અને તડપ મૂવી ચાલી રહી છે અહીંયા, વધારે નહીં દેખાડે, કોપીરાઇટ આવી જશે, તડપવાળા અમારી પર સ્ટ્રાઇક મારી દેશે. અને સામે રોકાય છે, બસ અહીં સામે ચાબી મળે છે.
કિશન
અને હોટલવાળા ભાઈ ખોવાઈ ગયા છે. અને આપણા શ્રી બજરંગ દળના પ્રમુખ એવા દેવેન્દ્રભાઈ જે તેમનું
ફોન નંબર લીધેલો છે કે નહીં? આપણો લીધો.
રાહ જોઈ રહ્યા છે.
એ ચિરાગ તય ઘડી હોય તો બોલાવી દે.
આવી રહ્યો મોબાઈલ નંબર, કોઈને બી ઉજ્જૈનમાં કોન્ટેક કરવું હોય રૂમ માટે તો આવી શકો છો.
ત્રાણું નવ્વાણું પંચાવન સડસઠ અડતાળીસ.
મસ્ત રૂમ મળે છે, બધું કમ્પ્લીટ જ છે.
ત્રાણું નવ્વાણું પંચાવન સડસઠ અડતાળીસ.
શું કેવું જીતેન્દ્રભાઈ, રૂમ કેવો હતો? કમ્પ્લીટ એક નંબર.
કઈ હોટલનું નામ છે?
હોટલનું નામ છે H M P M P hotel.
હોટલ એમ ચેક ચેક આઉટ કરવાનું.
M P તેરા, इसका मतलब એમપી હમારા હે. પ્રકાશભાઈને લેવું જ પડશે, કેમ કે યુટ્યુબ ચેનલ એની છે, આ યુવરાજભાઈ છે એટલે એને લેવું પડે, કેમ કે ચેનલ એની છે એટલે.
કઈ ગાડી પીવાની છે? કઈ નિહારી મળે?
જય સિયારામ મિત્રો, આજે અમને ઉજ્જૈન મહાકાલના દર્શન કરવા જઈએ છીએ. મહાકાલ ભગવાનના, ત્યાં શંકર ભગવાન વસેલા છે. તો તમને ઐતિહાસિક કંઈક નવું બતાવીશું, યુનિક દર્શન બતાવીશું.
અહીંયા હોટલો હોટલો બધું જ છે. બસ ચા પીને હવે જઈશું સીધા મંદિર પર.
જો અમને ફોન જો વિડીયો ઉતારવા મળશે ને તો અમે વિડીયો ઉતારીને તમને જે કંઈ બતાવવાનું છે બધું જ બતાવશું ઉજ્જૈન વિશે, અને માહિતી પણ આવશે અમારા પંકજભાઈ.
મોબાઈલ લઈ જવા દે.
બાકી આપણા તો નવા છે, પંકજભાઈનો ફૂલ એક્સપિરિયન્સ છે.
દેવેન્દ્રભાઈ આપણને બોલાવે છે તો જઈએ આપણે. બોલો, ચા પી લઈએ.
હા, દસ દસ વાળી ચા છે.
એ
હારી છે.
કે આગળ ચાલો તાર આગળ જઈએ.
દસ દસ વાળી ચા છે એમ કે. હા, ભાવ નથી પૂછે, ચા પી લઈએ કેમ કીધું છે.
ના, ચા પીવા તો પી લે, અમે પીધી છે.
તો આવી આ પ્રકાશભાઈ દસ દસ વાળી છે એમ.
કેવી છે?
હારી છે કિશનભાઈ, તમે લઈને આવેલા મને.
ના
મોટા જતી
તો ઓફરો તો
મેં એટલા પીધા
દર્શન હોને દો,
બહુ આવે છે કે ચાલો
છે કપાત આવી એના કાનના તળે દર્શન કર્યા.
फिर बाद में बाद में जाएंगे.
જોરથી બોલવું પડશે, ધીમે ધીમે અવાજ નહીં આવે.
સાચી વાત લાગે, જોર જોરથી બોલવું પડે છે અને આપણે તે હવે શક્ય છે એવું છે
લડે.
ના, આ મંદિર આતે જ લે.
જ નહીં, કેમ કે જરીક શરમ જેવું આવે છે.
તો મિત્રો, અહીંયા પ્રસાદી મળી જશે અને અહીંયા અમને ફ્રીમાં સેવા કરી છે.
उतार दो चप्पल, उतार दो, हाथ धो लो, प्रसाद ले लो, डायरेक्ट जाओ, डायरेक्ट आओ। आरती भी देखने को मिल जाएगा भाई। लो
બધાના.
अरे जैसा लगे ले लो, जिसको लगे ले लो, कोई जमाने पहले चप्पल उतारो, हाथ धो, बाबा को बनाओ।
તો મિત્રો, હવે આપણે ઉજ્જૈનમાં પ્રવેશવાના છીએ દર્શન માટે, જ્યાં દર્શન કરાવીશું તમને પણ અને અમે પણ દર્શન કરીશું. તો મજા આવવાની છે, બહુ ખતરનાક. પહેલી વખત આવી ગયેલા છે. આ છે આપણા મિત્રો દેવેન્દ્ર બારિયા છે.
કે આજે આપણો દિવસ જ નથી હારા એમ.
હમ
ત્રણ થી ચાર વાર પ્રસાદ નીચે પડી ગઈ. આ બધું છે ને ફોનના ચક્કરમાં થાય છે, આપણે મોબાઈલના ચક્કરમાં.
ત્રીજી પણ પડવાની હતી. આ છે દ્રશ્ય,
આપણે છે ને પહેલા કમ્પ્લીટ દર્શન કરી લઈએ, પછી ફોટો વીડિયો નું કરીએ.
આ છે પ્રવેશ દ્વાર.
જય શ્રી મહાકાલ બધા મિત્રોને. તો તમારા બધાના પ્યાર અને સપોર્ટની મદદથી અને મહાકાલની દયાથી આજે મારા સાત હજાર ફોલોઅર્સ કમ્પ્લીટ થઈ ગયા છે. આશા રાખું છું કે તમે મને આમને આમ સપોર્ટ કરતા રહેશો અને આગળ મારા દસ કે ફોલોવર પણ તમે આમને આમ પૂરા કરી આપશો. બોલ હર હર મહાદેવ.
તો મિત્રો, પ્રસાદી અમે લઈ લીધી છે. આ છે અમારા દેવભાઈ, કિશનભાઈ, અમારા પંકજભાઈ. કઈ જતા રે પંકજભાઈ? થોડુંક આગળ આવતા રહેજો, તમારી વગર મજા નહીં આવે. તમે કઈ કામ.
જો કે અહીંયા એવું છે, એલાઉડ નતો.